દલિત સમાજની જમીન ફાળવવા માંગે છે સરપંચજી, અને અમારી જે શમશાનની જગ્યા છે ને એ પણ એને ડેમોલિશનમાં આપવા માંગે છે. અમારે તો આ સરપંચ સરપંચ થાય ને એ રીતની અમારી માંગ છે. સરપંચ શું ખુદ ત્રીસ ત્રીસ વીઘા વારી ગયેલ છે સાહેબ, અને અમારી માથે વારંવાર આવો અન્યાય કરે છે. અને આ ત્રીજી દાણ અમારે જ્યાં દલિત સમાજની જમીન વારી ગયેલ છે બાબા આંબેડકરની, એમાં એને વારંવાર છે ને એમાં એ ડેમોલિશન રાખે છે અને અમારી માથે વારંવાર આવો અન્યાય કરે છે. અમારી માંગણી એવી છે કે અમારી જ્યાં એની ખુલ્લી કરે ને તો ભલે અમારી ખુલ્લી કરી શકે, પણ એની સરપંચની પહેલા ખુલ્લી થવી જોઈએ. અને સરપંચ જો અમારી એવી માંગણી છે કે જો અમારી માથે આવો અન્યાય વારંવાર કરી શકે ને તો સરપંચ સસ્પેન્ડ થવો જોઈએ સાહેબ. અમારે જોતો નથી આ સરપંચ.
હાલમાં સરકારશ્રી દ્વારા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ડિમોલેશનનું, તે સરાહનીય કામગીરી છે. અને તેમાંય જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકામાં જે સર્વે તૈયાર કરી અને તંત્ર દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારશ્રી દ્વારા જે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, તેમાં ક્યાંક ને ક્યાંક કિનાખોરી રાખવામાં આવી રહી છે તેવી રજૂઆતો મળી છે. માળિયા તાલુકાના ઇટાળી ગામની અંદર પ્રથમ વખત જ હાલમાં એપ્રિલ મહિના નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું નિર્માણ થઈ રહ્યું છે. શ્રી સરકાર જગ્યામાં નિર્માણ થાય છે, તે જગ્યાને ડિમોલેશન કરવા માટેના પ્રયત્ન ચાલી રહ્યા છે. અનુસૂચિત જાતિ સમાજનું સ્મશાન હોય તેમને પણ ડિમોલેશન કરવાની કયાવત ચાલુ કરવામાં આવી છે. તો આજે બહોળી સંખ્યામાં આગેવાનો અને ઇટાળી ગામના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી અને મામલતદાર સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબને વિનંતી અને રિક્વેસ્ટ કરી છે કે સરકારશ્રીને અમારી રજૂઆત પહોંચાડો કે ગામની અંદર સરપંચથી લઈ અને રાજકીય લોકો સુધી જે પેશકદમી થયેલી છે તેનું સર્વે પહેલા કરે, તેમની પેશકદમી પહેલા દૂર કરે, પછી આ ગરીબ અને નબળા લોકોની સો વાર ને બસો વાર જગ્યા ડિમોલેશન કરવાના પ્રયત્ન કરે. જો આવી જ રીતના અધિકારીઓ દ્વારા રાજકીય લોકોના ઈશારે અને સરપંચની કે કોઈની જમીન ડિમોલેશન કરવામાં નહીં આવે અને સરપંચ જે સ્વીકારે છે તે પેનડ્રાઈવ મુજબ સરપંચની ઉપર તપાસ કરી અને જો એમને પેશકદમી કરેલ હોય તો તેમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આ ઓફિસ સામે ધરણામાં બેસશું, આ ઓફિસ સામે ગાંધી સિદ્ધગા માર્ગે આંદોલન કરશું અને સરકાર સામે અને આ તંત્ર સામે હાઈકોર્ટ સુધી લડશું. ઇટાળી ગામની અંદર ક્યાંય પણ એસસી એસટી ઓબીસીના માઇનોરિટી સમાજને હેરાન કરવામાં આવે છે તે સાખી લેવામાં નહીં આવે.
ઇટાળીમાં બે દિવસ પહેલા અમે એક દબાણ દૂર કરવાની ડ્રાઈવ જે હતી એ કરવામાં આવેલી. સરપંચશ્રીની તેમજ ગામ લોકોની અમુકની રજૂઆતો હતી કે ગૌચરની જમીન ઉપર દબાણો જે છે એ થયેલા છે. એ દિવસે ડ્રાઈવ પણ કરવામાં આવેલી હતી અને પોલીસ બંદોબસ્ત સાથે અમે ત્યાં અમારી ટીમ પણ ઉતારેલી હતી. નાયબ મામલતદાર કક્ષાના એક અધિકારી, અમારા સર્કલ અધિકારી તેમજ આજુબાજુના ગામના જે તલાટીશ્રી છે એમને પણ હાજર રાખેલ હતા. પણ એ દિવસે થોડો કાયદો અને વ્યવસ્થા જે છે એ જળવાઈને એના ભાગરૂપે એ ડ્રાઈવને અમે સ્થગિત રાખેલ હતી. ત્યારબાદ હવે નેક્સ્ટ આયોજન છે એ થોડા ટાઈમ પછી અમારું કરવામાં આવશે. હાલની જે રજૂઆત છે એ દલિત સમાજ દ્વારા કરવામાં આવેલ હતી કે ભાઈ સરપંચ દ્વારા છે અમને ટાર્ગેટ કરવામાં આવે છે કે અમારા સમાજ જ્યાં રહેશે ત્યાંથી જ ગૌચર જમીન ખાલી કરવાની જે છે એમની રજૂઆત હતી, પણ એમના દ્વારા જે આવેદન છે એ પણ અમને અત્યારે આપવામાં આવેલ છે. એટલે એમને અમે જે પણ રજૂઆત હતી એ ધ્યાને લઈ અને કીધેલ છે કે ભાઈ કોઈ પણ સમાજ, જ્ઞાતિ, જાતિ, ધર્મ એ કોઈ પણનો ભેદભાવ રાખ્યા વગર ગૌચરની જમીનને છે એ છૂટી કરવામાં આવશે. અને જ્યાંથી પણ શરૂઆત, એવું નથી કે કોઈ એક સર્વે નંબરથી શરૂઆત કરવી કે બીજા સર્વે નંબરથી શરૂઆત કરવી, ફક્ત ને ફક્ત ગૌચરની જમીન છે તો એ ગમે ત્યાંથી શરૂઆત કરી શકાય છે ડિમોલેશનની, એ પણ એમને સમજાવવામાં આવે છે. હા, એમના દ્વારા અત્યારે અમને એક પેનડ્રાઈવ સાથે રજૂઆત કરવામાં આવેલ છે કે પેનડ્રાઈવમાં સરપંચ જે છે એ ખુદ એવું બોલી રહ્યા છે કે એમના દ્વારા પાંત્રીસ વીઘાનું ત્રીસ વીઘાનું કે દબાણ જે છે એ કરવામાં આવેલ છે. અમારા સર્કલ અધિકારીને અમે સ્થળ ખરાઈ કરી અને જે પણ હકીકતલક્ષી અહેવાલ હશે એ અમારી પાસે આવશે, ત્યારબાદ પંચાયત ધારા મુજબ જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરીશું. ના, અત્યારે સભ્યો એ ગૌચર વારેલી છે કે કેમ એ અમારા ધ્યાન ઉપર નથી, પણ તમામની જો એ રજૂઆત છે અત્યારે અમને સરપંચની મળેલ છે. જો સભ્ય વિરુદ્ધની પણ આવી રજૂઆતો હશે તો એની પણ સ્થળ તપાસ કરી અને અહેવાલ આવતા આગળની કાર્યવાહી કરવામાં આવશે. સતત એકની એક જગ્યાએ અગાઉ જે ઇટાળી ગામે છે એ આ કાર્યવાહી કરવામાં આવેલ હતી, પણ પોલીસ બંદોબસ્ત એ વખતે મળેલ નહોતો. આ પહેલી વખત એવું છે કે અમે પોલીસ બંદોબસ્ત સાથે એ જગ્યા ઉપર ગયેલા હતા. સરપંચે પહેલી વાર પોલીસ બંદોબસ્ત સાથે એ જગ્યાથી શરૂઆત કરેલી હતી. અગાઉ બે વાર જ્યારે પણ શરૂઆત કરી છે ત્યારે પોલીસ બંદોબસ્ત સરપંચને કે ગ્રામ પંચાયતને મળેલ ન. જો સરપંચથી શરૂઆત કરવાનો કોઈ મુદ્દો જ રહેતો નથી. સરપંચ દ્વારા જો દબાણ કરવામાં આવેલ હશે તો સરપંચને સીધા સસ્પેન્ડ કરવાની પણ કાર્યવાહી પંચાયત ધારામાં છે એ કરવામાં આવશે.